Saurashtra અને ભાજપનો ગઢ ગણાતું rajkot ફરી એક વખત ક્યાંક તેમાં નવા જૂની થશે તેવા એંધાણ બતાવી રહ્યું છે, કારણ કે rajkot ભાજપના સંગઠનના જે દિગ્ગજો છે તેઓ રૂપાણી પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા અને આ મુલાકાત દરમિયાન મહત્વની કડી એ રહી કે rajkot ભાજપના શહેર પ્રમુખને દૂર રાખવામાં આવ્યા. આમ તો આપણે અવારનવાર જોઈએ છે કે rajkot ભાજપના જે આંતરિક ડખા છે તે ખુલીને સામે આવે છે અને જે કહેવાય છે કે આંતરિક જે ગજગ્રાહ છે, એકબીજા એ ટીમ અને બી ટીમ એવી પણ વાતો થઈ રહી છે. આ બધી ચર્ચાની વચ્ચે જે આ છે મુલાકાત છે તે ક્યાંક છે એંધાણ સ્વરૂપ છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. રાજ્યમાં rajkotનું જે રાજકારણ છે તે સતત ચર્ચામાં રહેતું હોય છે, પછી ચૂંટણી હોય, rajkot મનપાની કોઈ પણ બેઠકો હોય કે પછી કોઈ કાર્યવાહી હોય, સતત ચર્ચામાં રહેતું rajkot ભાજપ ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે અને સવાલો એ થઈ રહ્યા છે કે rajkot ભાજપમાં રૂપાણી રિટર્નના એંધાણ, સંગઠન ચર્ચામાંથી માધવ દવે સાઇડલાઇન, rajkotમાં બીજેપીમાં મોટું ઓપરેશન થવાનું છે કે શું? અને ખાસ કરીને અંજલિબેન રૂપાણી સાથે ગુપ્ત બેઠક, કયો એક્શન પ્લાન ઘડાયો તે સૌથી મહત્વનો સવાલ છે. શું રૂપાણી પરિવાર સંગઠનમાં ફરી એક્ટિવ થશે? કારણ કે ભાજપ સૌરાષ્ટ્ર ઝોનના સંગઠનની rajkotમાં બેઠક મળી અને આમ સૌરાષ્ટ્ર ભાજપનો ગઢ ગણાય છે અને ગઢમાં વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેન રૂપાણીને સક્રિય કરવા પાછળ ભાજપનો શું એક્શન પ્લાન હોઈ શકે? રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષ, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી સહિતના સંગઠનના નેતાઓએ અંજલિબેન રૂપાણી સાથે બેઠક યોજી હતી અને અંજલિબેન રૂપાણી સાથે નેતાઓની બેઠકને લઈને અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. સૌરાષ્ટ્ર ભાજપના રાજકારણમાં વિજયભાઈ રૂપાણીના પરિવારને એક્ટિવ કરવા શું ભાજપ સંગઠન મથામણ કરી રહ્યું છે? અંજલિબેન રૂપાણીને સંગઠનમાં મોટો હોદ્દો અપાઈ શકે તેવી શક્યતાઓ છે, પરંતુ અત્યારે તો પ્રશ્નાર્થ છે. અને અંજલિબેન રૂપાણીને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમારા ઘરે સંગઠનના જે દિગ્ગજો છે આવ્યા છે, તો તેમણે જવાબ પણ આપ્યો હતો કે સાહેબને 6 મહિના પૂરા થયા છે, એટલે કહેવાય છે કે તેઓ શુભેચ્છા મુલાકાત લેવા આવ્યા હતા. પરંતુ આ બધાની વચ્ચે સૌથી મહત્વનો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે સંગઠનની ચર્ચામાં શહેર ભાજપ પ્રમુખ માધવ દવેને કેમ દૂર કરાયા? સૌથી પહેલા અંજલિબેન રૂપાણી શું કહી રહ્યા છે, રાજુ ધ્રુવની પણ પ્રતિક્રિયા આવી છે, તે બંને પર નજર કરીએ.
બસ શુભેચ્છા મુલાકાત માટે જ આવ્યા હતા, કારણ કે સાહેબને જઈને હવે 6 મહિના જેવા થવા આવ્યા છે અને ત્યાર પછી પહેલી વાર સંતોષજી અહીંયા જ્યારે આવી રહ્યા છે ત્યારે સંતોષજી સંગઠનના અમારા વડા કહેવાય, ત્યારે સાહેબે જે સંગઠન માટે કામ કર્યું છે એ એમનાથી સુપેરે પરિચિત છે અને એટલે જ આજે એમણે શુભેચ્છા મુલાકાત લીધી છે.
સાહેબે ખૂબ ભોગ દીધો છે ગુજરાત માટે. સૌરાષ્ટ્રમાં હવે તમારે એક્ટિવ થવાની જરૂર છે. સંગઠન કહેશે તો આપ થશો એક્ટિવ?
અમે તો પાર્ટીના કાર્યકર્તા છીએ, પાર્ટી જેમ કે એમ કરશું.
ના ના, શુભેચ્છા મુલાકાત જ હતી.
ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી BL સંતોષજી, એમની સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ પંચાલજી, સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના સંગઠન મહામંત્રી રત્નાકરજી આજે rajkot ખાતે એક સૌરાષ્ટ્ર વિભાગની અગત્યની એસઆઈઆર અંગેની બેઠક લેવા આવ્યા છે. બેઠક ચાલી રહી છે. સૌરાષ્ટ્રમાંથી અપેક્ષિત કાર્યકર્તાઓ કુલ મળીને 169 જેવા લોકો છે અપેક્ષિત. એમાંથી 15 જિલ્લાઓના પ્રમુખો છે, અપેક્ષિત બીજા કાર્યકર્તાઓ BLA 1, ધારાસભ્યો, સંસદ સભ્યોની એક આમ કહે છે કે ખૂબ જ મહત્વપૂર્ણ એવી રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી જ્યારે ઉપસ્થિત હોય ત્યારે આ બેઠકનો એક અગત્યતા અને એક ગરિમા વધી જાય છે. Rajkot એ સૌરાષ્ટ્રનું પાટનગર છે, સૌરાષ્ટ્રનું હાર્દ છે. આવા rajkot ખાતે આદરણીય BL સંતોષજી, એમની સાથે સમગ્ર પ્રદેશ ભારતીય જનતા પક્ષના મોટાભાગના સભ્યો પણ ઉપસ્થિત છે. અત્યારે બેઠક ચાલી રહી છે અને એમાં એસઆઈઆર અંગે વિસ્તૃતપણે ચર્ચા કરવામાં આવશે. એટલે ભાઈ, એક વિજયભાઈ રૂપાણી ભારતીય જનતા પક્ષના મોભી હતા. આદરણીય BL સંતોષજી, જગદીશ પંચાલજી અને રત્નાકરજી આજે એમના ઘરે ગયા. એ એમને એક એમ કહે છે કે સાંત્વના આપવાની વાત હતી. એમને એક પારિવારિક, આ ભારતીય જનતા પક્ષનો એક પારિવારિક વાત છે, એમના દુઃખમાં સહભાગી થવા માટે એ લોકો ત્યાં ગયેલા હતા. નહીં, આજે એક વાત આપને કહું કે હું જે જાણું છું એ કે અંજલિબેન રૂપાણી આદરણીય વિજયભાઈ રૂપાણી પરિવારના મોભી છે અને પ્રદેશ મહામંત્રી રત્નાકરજી અને પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ સાથે અમારા રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન BL સંતોષજી જ્યારે rajkot ખાતે ઉપસ્થિત છે ત્યારે વિજયભાઈ રૂપાણીના ઘરે જઈ પરિવારની સાથે બેસી અને એક સુખ દુઃખની વાત કરી, એમને સાંત્વનાની આપણે કરી.
અંજલિબેનને સંગઠનનો ખાસો અનુભવ છે, સંગઠનના માળખામાં ક્યાંક અંજલિબેનને સમાવવાની વાત છે.
અંજલિબેન તો એક બહુ વરિષ્ઠ કાર્યકર્તા છે ભારતીય જનતા પક્ષના. મહિલા મોરચા લેવલે એમનો ભારતીય જનતા પક્ષ લેવલે એમનો ખૂબ પ્રદાન છે. આદરણીય અંજલિબેન રૂપાણી આજે તો અમારા જે વડીલો આજે ભારતીય જનતા પક્ષનું શીર્ષસ્થ નેતૃત્વ એમના દુઃખમાં સહભાગી થવા અને એમની સાથે ચર્ચા વિચારણા સાંત્વનાની આપલે કરવા ગયું હતું, એટલા માટે કે વિજયભાઈનો અભાવ હરમેશ દરેક લોકોનો સાલે છે. આજે વિજયભાઈ રૂપાણી જેવા rajkot ના મોભી જે ગેરહાજરી છે તે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પક્ષનું કેન્દ્રીય નેતૃત્વ, પ્રદેશનું ટોચનું શીર્ષસ્થ નેતૃત્વ આવે ત્યારે પ્રદેશના એક ટોચના નેતા એવા આદરણીય વિજયભાઈ રૂપાણીના ઘરે જઈ એમના પરિવારની સાથે આપલે થાય, વાતચીતની આપલે થાય, એમના દુઃખમાં અમે સહભાગી સૌ છીએ. વિજયભાઈ હરમેશ જ્યાં છે ત્યાંથી પણ અમને સૌ લોકોને કાર્યની પ્રેરણા આપતા રહેશે.
એક એક કાર્યકર્તાનું મહત્વ છે. અંજલીબેન તરસાયેલા ચુનંદા કાર્યકર્તા છે. કોઈ પણ કાર્યકર્તા ભારતીય જનતા પક્ષ માટે હરહંમેશ મહત્વનો કાર્યકર્તા છે. ત્યારે એ તો રાષ્ટ્રીય સેવિકા સમિતિ, વિદ્યાર્થી પરિષદ અને સંઘ પરિવારમાંથી છે, તો એમનું વર્ષોથી એમની કાર્ય નિષ્ઠા, એમનું કાર્ય બોલે છે. એટલે ભારતીય જનતા પક્ષને યોગ્ય લાગશે, પ્રદેશના નેતૃત્વને, કેન્દ્રીય નેતૃત્વને. પણ આજે એમના ઘરે જવાનું એકમાત્ર કારણ એમને સાંત્વના આપવાનું હતું અને વિજયભાઈ નથી તો સમગ્ર પક્ષ એમની સાથે છે એ એક ખાતરી આપવા માટે.
રાજુભાઈ, માધવ દવેને બેઠકમાંથી દૂર રાખવામાં આવ્યા છે. એટલે કોઈ જે જૂથવાદ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે, તો એ ક્યાંક એમની માહિતી લેવા માટે ગયા હોય એવું લાગે.
આ બેઠકમાં નહીં નહીં નહીં, એટલા માટે કે આવી કોઈ ઘટના હું ત્યાં હાજર નહોતો એટલે હું આના વિશે કાંઈ નહીં કહી શકું. પણ આ બધી અટકળો છે.
સામે આવે છે.
હું એવું માનું છું, આપ બધા પણ સમજો છો, પણ આ બધી અટકળો છે એટલા માટે કે ત્યાં સાથે ગયા ને હરમેશ દરેક જગ્યાએ શહેર ભાજપ અધ્યક્ષ, મહાનગર ભાજપના અધ્યક્ષ હોય છે, તો એમાં કોઈ બીજી વાત નથી. અને બીજું કે અત્યારે સાંત્વના દેવાની વેળાની વાત હતી, અત્યારે કોઈ બીજી રાજકીય ચર્ચાની વાત નથી. ત્યારે હું માનું છું કે આ બધી વાતો, આ બધા તર્કો, આ બધું વસ્તુનું કોઈ સ્થાન નથી.
રાજુભાઈ, બહાર બેસાડવાનો કઈ મતલબ?
અને હું ત્યાં હાજર નહોતો એટલે એના વિશે હું કાંઈ પ્રકાશ નહીં પાડી શકું. મને જે વસ્તુની ખબર નથી એના વિશે હું આપના સાથે શું વાત કરું છું?
રાજ્યપાલ એવું ઈચ્છે છે અંજલિબેન ફરીથી સંગઠનમાં એક્ટિવ થાય.
અંજલીબેન રૂપાણી હરમેશ સંગઠનમાં સક્રિય હતા, છે અને રહેશે.
હવે આપણે જોતા હોય છે કે ભારતીય જનતા પાર્ટી એમાં તે જૂથવાદ છે તે ચરમસીમાએ પહોંચ્યો છે. પછી rajkot હોય, ભાવનગર હોય કે રાજ્યના અન્ય શહેરો કેમ ન હોય, જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ હવે મિટિંગો વધી રહી છે. કહેવાય છે કે ફરી વખત rajkotમાં રૂપાણી પરિવારને ક્યાંક સંગઠનમાં આગળ મોટો હોદ્દો આપી શકે છે. જે પ્રમાણે વિજયભાઈ રૂપાણી સૌરાષ્ટ્રમાં એક્ટિવ હતા, ત્યારબાદ અંજલીબેન પણ ઘણા વર્ષોથી કાર્ય કરી રહ્યા છે ભાજપમાં અને કાર્યકર્તા તરીકે તેમની જે પ્રામાણિકતા અને તેમના કાર્ય હજુ પણ બોલે છે અને તેને જ લઈને હવે એ સવાલો થઈ રહ્યા છે કે જે પ્રમાણે મિટિંગ કરવામાં આવી છે, માધવ દવેને દૂર રખાયા છે, શા માટે માધવ દવેને દૂર રખાયા અને અંજલીબેનના ઘરે જે મિટિંગ કરવામાં આવી તે એક ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી અને rajkot માટે ખૂબ મહત્વની હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. કારણ કે જ્યારથી જગદીશ વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખ બન્યા છે ત્યારથી અનેક ફેરફારો દેખાઈ રહ્યા છે અને એમાં પણ મંત્રીમંડળમાં ખાસ કરીને rajkotના ધારાસભ્યોને દૂર રખાયા. શા માટે દૂર રખાયા સૌ કોઈ જાણે છે. અનેક વખત rajkotના ધારાસભ્યો છે તેની ફરિયાદ લોકો કરી રહ્યા હતા, સતત ફરિયાદો અને ક્યાંક તેમની પક્ષ પ્રત્યેની નિષ્ક્રિયતા, આ બધા જ સવાલોની વચ્ચે આ મિટિંગ છે ખૂબ જ કહેવાય છે એંધાણજનક છે. હવે rajkot ભાજપમાં શું નવું થશે તેના પર સૌની નજર રહેશે, પરંતુ તમારું શું કહેવું છે કે ફરી વખત વિજય રૂપાણીના જે પરિવારને છે રાજકારણમાં આગળ લેવામાં આવશે અને તેનો લાભ લેવામાં આવશે કે શું સૌરાષ્ટ્ર ભાજપને રૂપાણી પરિવાર છે મોટો ફાયદો કરાવશે? સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવી રહી છે, 2027ની વિધાનસભાની પણ ચૂંટણીઓ છે, એટલે આ બધું જ ક્યાંક ને ક્યાંક એંધાણજનક દેખાઈ રહ્યું છે. ત્યારે તમને શું લાગી રહ્યું છે, શા માટે માધવ દવેની બાદબાકી કરવામાં આવી છે? કારણ કે અનેકવાર આપણે જોયું છે કે રાજકોટના ભાજપના જે મૂળ પ્રશ્નો છે તેમાં ક્યાંક માધવભાઈ છે કાચા પડતા હોય તેવું લાગી રહ્યું છે અને તેને જ લઈને સંગઠનને પણ એવું લાગ્યું હશે કે તેમની બાદબાકી જ કંઈક છે પાર્ટીને ફાયદો કરાવતી હશે કે પછી તેમની હાજરી છે તે નુકસાન કરાવે છે કે શું? આવા અનેક સવાલો છે, લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે આ એક મિટિંગ છે તેમણે રાજકીય ગરમાવો ખૂબ લાવ્યો છે. તમને શું લાગી રહ્યું છે કે શા માટે આ મિટિંગ બોલાવવામાં આવી છે? કોઈ નવું એક્શન પ્લાન ઘડવામાં આવી રહ્યો છે કે કેમ? રૂપાણી પરિવારને લઈને તમારું શું માનવું છે અને માધવ દવેથી દૂરી રાખવાનું કારણ શું હશે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.